ભણવામાં હું ધ્યાન દઈશ, ઘેર આવીને લેસન કરીશ. સારો અભ્યાસ કરતો રહું, સૌથી પહેલો નંબર લઉં. સારા મિત્રો સારી વાત, ખરાબ મિત્રોનો નહીં સંગાત. વિવેક ચૂકીને ટીવી ન જોઉં, સિનેમાનો નહીં વિચાર. જીવન વ્યસન મુક્ત રાખીશ, બીડી તમાકુ દૂર રાખીશ. ગુટકા પાન મસાલા હરામ, દારૂને તો દૂરથી સલામ. વાણી તો એવી રાખીશ, વિનય ભરીને મીઠી રાખીશ. ભૂંડી વાતો ગંદી ગાળ મારા મુખે નહીં ઉચ્ચાર. આસન કસરત પ્રાણાયામ, પૂરતા કરું ભોજન આરામ. સ્વાસ્થ્ય સદાય સારું રહે તો જ શરીરથી કાર્ય બને. ધમાલ મસ્તી કરીશ નહીં, કોઈને હાનિ કરીશ નહીં. શિસ્ત છે માનવની શાન, એહ વિના સૌ પશુ સમાન. ઘર હોય કે શાળા હોય, શરીર હોય કે કપડાં હોય, હોય સ્વચ્છતા ત્યાં પ્રભુતા, સમૃદ્ધિને સુખ સદા. નિયમિતતા મુજ જીવનમાં, સ્નાન ધ્યાનને પૂજામાં. ભણવું રમવું બાળ સભા, સમય સાચવી કરું સદા. સાદાઈમાં તો સુખ જ સુખ, મોજ શોખમાં દુઃખ જ દુઃખ. ગુરુ હરિને સાદાઈ ગમે, ખોટો ભપકો તજો તમે. કદીય જૂઠું બોલીશ નહીં, ચોરી કદીય કરીશ નહીં. પ્રામાણિક જીવન રાખીશ, વિશ્વાસુ સૌ તણો બનીશ.